DNTV, a leading local news channel of Vadodara.
ભારત સરકારના રાજ્ય સંચાર મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણનું વડોદરા એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય સંચાર મંત્રી દેવુસિંહને વધાવવા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને શુભેચ્છકોનો વડોદરા એરપોર્ટ પર ભારે જમાવડો જોવા મળ્યો હતો. તેમાં વડોદરાના કાઉન્સિલર વોર્ડ નંબર 12ના મનીષ પગારે પણ સ્વાગત કર્યું હતું. સાથે કાર્યકર્તાઓએ પણ પોતાના નેતાનું સ્વાગત કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારના મંત્રી દેવુસિંહ ચૌહાણને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારના મંત્રી દેવુસિંહ ચૌહાણે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. જે રીતના તેમને વિશ્વાસ મૂકીને તેઓને ટિકિટ આપી છે તે તકને લઈને આભાર વ્યક્ત કર્યો હતો.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા પરમ આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, પરમ આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપરાંત શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું કે મારા જેવા ગ્રામીણ ક્ષેત્રમાં કામ કરતા એક કાર્યકર્તાને ફરીથી લોકસભામાં ઉમેદવાર બનવાની તક આપી છે. હું એવું માનું છું કે બદલતા સમયની સાથે દેશમાં જ્યારે સૌનો સાથ સૌના વિકાસની રાજનીતિ ચાલી રહી છે અને કોઈપણ દેશના ઇતિહાસમાં આવો સુવર્ણ અવસર ક્યારેય આવતો નથી, એવું છેલ્લા 10 વર્ષથી આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં જે બદલાવનું કામ થયું છે, જે પરિવર્તનનું કામ થયું છે, જે વિકાસનું કામ થયું છે, એને તેજ ગતિથી આવનારા વર્ષોમાં વધુ ઝડપથી દેશને વિશ્વમાં શિરમોર રાષ્ટ્ર બનાવવાની દિશામાં આદરણીય મોદી સાહેબની ટીમ કામ કરી રહી છે, ત્યારે આ તક મળવી એ ખૂબ ભાગ્યની વાત છે. હું સૌનો આભાર માનું છું અને વિશેષ કરીને ખેડા જિલ્લાની જનતાનો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાનો, કદાચ હું પ્રતીક હઈશ, મારો ફેસ દેખાતો હશે, પણ પ્રતિનિધિ તરીકે એ સૌનો વિશ્વાસ અને શ્રદ્ધા મારા એક નિમિત્ત તરીકે આદરણીય મોદી સાહેબે મને બનાવે છે, ત્યારે ફરીથી તેઓના આશીર્વાદ લેવા માટે અને એમની શ્રદ્ધા અને આશાને પૂરી કરવા માટે હું કામ કરીશ.